આજે પણ આપણે શિવાજીની જ વાતો સાંભળીએ. ઝાડી જંગલવાળા રસ્તાઓ, ભયાનક જંગલ, ચમકતી વીજળી અને અંધારી રાત, આ બધાની વચ્ચેથી કેમ બહાર નીકળવું એના માટે શિવાજી મહારાજે એક સૈનિકને મોકલ્યો જાસૂસી કરવા. જંગલના રસ્તાની રસ્તાની ચકાસણી બરાબર થઈ ગઈ. શિવાજીએ મનમાં તરત જ એક નિર્ણય કરી લીધો. અષાઢ મહિનો અડધો વીતી ગયો. મુશળધાર વરસાદમાં પણ આ સિદ્ધિ જોહરની સેના પલળતી હતી, પણ તેની પકડ બિલકુલ ઢીલી નહોતી પડતી. તેથી પૂર્ણિમાના દિવસે સવારના સમયે જોહરના સૈનિકોએ એક આશ્ચર્ય જોયું. પન્હાળગઢના દરવાજા ઉઘડી રહ્યા હતા. આ વાત તો ચારે બાજુ ફેલાઈ ગઈ અને લશ્કર તો સાવધ બની ગયું. સૈનિકોએ ધારી લીધું કે હમણાં શિવાજીનું લશ્કર બહાર નીકળશે અને શિવાજી આવીને શરણાગતિ સ્વીકારી લેશે. પણ અહીંયા તો કંઈક અલગ જ દ્રશ્ય દેખાયું. કિલ્લાના દરવાજામાંથી શિવાજીના ખાસ દૂત ગંગાધર પંત બહાર નીકળી કિલ્લાના પગથિયા એકલા જ નીચે ઉતરી ગયા. આવીને પૂછ્યું, જનાબ, સિદ્ધિ જોહરની છાવણી ક્યાં છે? સૈનિકો તો સમજી ગયા કે શિવાજીએ શરણાગતિ માટે જ આ ખાસ દૂતને મોકલ્યો છે. સિદ્ધિ જોહરને પંતે શિવાજીનો પત્ર આપ્યો. પત્રમાં શું લખ્યું હતું ખબર છે બાળકો? શિવાજીએ લખ્યું હતું કે હું તમને તમારી છાવણીમાં સાંજના સમયે એકલો જ મળવા માગું છું અને તમે કહો તેમ બીજાપુરની નોકરી કરવા માટે પણ તૈયાર છું. પછી તો પંતે સિદ્ધિ જોહરને અને તેના ખાસ સરદારોને શિવાજીએ મોકલેલી ભેટ સોગાદ આપી અને તે ફટાફટ પાછા કિલ્લા પર ચડી ગયા. આ બાજુ સિપાહીઓમાં ચર્ચા થઈ ગઈ કે સાંભળ્યું જનાબ, શિવાજી આવી ગયો ને ઠેકાણે, બધી અકળાઈ નીકળી ગઈ. હવે જોજો, આપણા આદિલશાહ એવી કેદમાં એને પૂરી દેશે કે એનો પત્તો જ નહીં મળે કોઈને. બાળકો, શિવાજીના સૈનિકો ચાર મહિનાની અંદર જે કામ ન કરી શક્યા એ ગંગાધર પંતની એક મુલાકાતે આ સિદ્ધિ જોહરના સૈનિકોમાં કરી દીધું. પંતે પાછા જઈ બધો જ અહેવાલ શિવાજી મહારાજને આપ્યો. હવે શિવાજી મહારાજે આગળ શું કરવું તેની બધી જ વ્યવસ્થાઓ કરવા માંડી. ત્રંબક ભાસ્કરજીને કિલ્લાના સેનાપતિ બનાવ્યા અને કિલ્લામાં છ હજાર સૈનિકોની ફાળવણી થઈ. સૂર્ય આથમી ગયો. વરસાદના પાણીમાં ઘેરાયેલા વાદળોની વચ્ચે પૂર્ણિમાનો ચંદ્ર ઢકાઈ ગયો. મહારાજ જગદંબાના મંદિરમાં પહોંચ્યા. પ્રણામ કરીને બહાર નીકળ્યા. મહારાજે ત્રંબક ભાસ્કરજીને કહ્યું, અમે તો ચાલ્યા, કિલ્લો તમે સંભાળજો.
મંદિરના પ્રાંગણમાં જ પાલખી તૈયાર હતી અને બાળકો, ShivajiMaharaj એમાં બેસી ગયા. આગળ ત્રણસો સૈનિકો, પાછળ ત્રણસો સૈનિકો. કાળા શરીરના કાળા કામળામાં લપટાયેલા એ સૈનિકો કાળી રાતે એક ઉજળું કામ કરવા માટે નીકળી પડ્યા. તમને ખબર છે બાળકો, એ ઉજળું કામ? આટલા ઘેરાની વચ્ચે પણ શિવાજી મહારાજને બહાર કાઢવાનું ઉજળું કામ. રાત પૂનમની હતી, પણ એકદમ અંધારીને ભયાનક. ક્યારેક ક્યારેક વીજળી ચમકતી હતી, પણ સાથે સાથે વરસાદ પણ ધોધમાર હતો. સૈનિકો તો ચાલતા થયા. ચાલતા ચાલતા રાતનો બીજો પ્રહર વીતી ગયો. શિવાજીની ખાસ સૂચનાથી વધારાની એક પાલખી પણ ટુકડીની પાછળ ચાલવા લાગી. વાદળ ઘેરી અંધારી રાતે ટુકડી સાવધાનીપૂર્વક ગુપચુપ ચાલતી હતી, કારણ કે આ બાજુ સિદ્દી જોહરના સૈન્ય એની રાહ જોઈને જ બેઠા હતા. ચારે બાજુ એના ચોકીદારો ફરતા હતા. તંબુઓ ધોધમાર વરસાદમાં પલળી રહ્યા હતા અને થોડા સૈનિકો તો નશાના કારણે બેહોશ બની ગયા હતા. પણ આ ગુપ્ત રસ્તેથી જવા માટે શિવાજીની ટુકડીને કોઈ મુશ્કેલી ન નડી. પણ હવે એવું થયું કે સપાટ પ્રદેશ આવ્યો. કીચડમાં પગલાંનો થપ થપ અવાજ આવવા લાગ્યો. સો બસો સૈનિકોના પગલાંનો અવાજ કંઈ છાનો થોડો રહે બાળકો. પાછળ છાવણીનો ઘેરો તો દૂર રહી ગયો, પણ આગળ વિશાળ ગઢ હજી ઘણો દૂર હતો. ઘેરો આઘે હતો, પણ ચોકિયા તો ગમે તે સ્થળે ઊભા હતા. હવે તે સમયે સેનાપતિ બાજી પ્રભુ પાંડે આ દહેશત હતી. દૂરની એક ઝૂંપડીમાંથી કોઈએ પગલાંનો અવાજ સાંભળી ડોકું બહાર કાઢ્યું. અવાજ સાંભળનારે એકદમ ડોકું અંદર ખેંચી લીધું. ત્યાં કંઈક હલચલ દેખાઈ. કોઈ ચોકિયાત ચેતી જઈ અને સિદ્દી જોહરની છાવણી તરફ દોડવા લાગ્યો. હવે આ બાજુ બાજી પ્રભુ બધી જ વાત સમજી ગયા. તેણે સૈનિકોને વધુમાં વધુ ઝડપથી આગળ વધવા જણાવ્યું. સંકટ આવી રહ્યું છે એવા ભણકારા વાગતા જ એણે તરત એક યુક્તિ વિચારી કાઢી અને તે પ્રમાણે જ ગોઠવણ કરી દીધી. આ બાજુ પેલો ચોકિયાત દોડતો દોડતો છાવણીમાં જઈ પહોંચ્યો અને સિદ્દી જોહરની બધી વાત કરી દીધી. એણે તરત જ તેના જમાઈને ત્રણ હજાર સૈનિકો સાથે શિવાજીનો પીછો કરવા માટે દોડાવ્યો. વીજળીના ઝબકારામાં તેણે જોયું તો થોડે દૂર થોડાક માવળાઓ એક પાલખી સાથે ભાગી રહ્યા છે. હવે તેના જમાઈએ ઝડપથી ઘોડો દોડાવ્યો અને પાલખીને ચારે બાજુથી ઘેરી લીધી. પાલખીનો પડદો હટાવી તેણે જોયું તો અંદર ShivajiMaharaj.
મસૂદના સૈનિકોએ પાલખીને ઘેરી લઈ અને પાછી વાળી. થોડા ઘોડેસવારોને છાવણીમાં આ ખબર આપવા આગળ દોડાવ્યા. હવે આ જોઈ સિદ્ધી જોહર તો ખૂબ ખુશ થઈ ગયો તેના જમાઈ પર. પાલખીનો પડદો હટાવી કડક સ્વરે પૂછ્યું, શિવાજી બહાર આવ. પડદો હટ્યો, અંદરથી શિવાજી બહાર આવ્યા. ભયથી ધ્રુજતા એ ડરપોક શિવાજીને જોઈ સિદ્ધી જોહરને તો તરત જ મનમાં કંઈક શંકા પડી. તેણે કહ્યું, સાચું બોલ, તું કોણ છે? શિવાજી આવો ડરપોક હોય એ તો બને જ નહીં. બાળકો, આ દુશ્મનો પણ શિવાજીની ધાક સમજતા હતા. એટલું તો સમજતા જ હતા કે આ શિવાજી ડરે એવો ન હતો. ભયથી ધ્રુજતી એ વ્યક્તિએ કહ્યું, સિદ્ધી સાહેબ, હું તો કિલ્લાનો શિવા નામનો હજામ છું. કિલ્લામાં ખાવા પીવાની મુશ્કેલીથી તંગ થઈ હું ભાગી છૂટ્યો હતો, ત્યાં તમે બધા મને અહીં પકડી લાવ્યા. સિદ્ધી જોહરે પૂછ્યું, શિવાજી જેવા કપડાં કેમ પહેર્યા છે અને આ ટોપો પણ ક્યાંથી ઉપાડી લાવ્યો શિવાજી જેવો? શિવાનાએ જવાબ આપ્યો, આ તો શિવાજી મહારાજે એના જૂના કપડાં મને આપેલા તે પહેર્યા છે અને તેમના નોકર પાસેથી આ જૂનો ટોપો મેં જાતે મેળવી લીધો, એટલે પહેરેદારોએ મને રોકટોક સિવાય બહાર નીકળી જવા દીધો. હવે તો ઘરે પહોંચી જાઓ એટલે બસ. સિદ્ધિએ પૂછ્યું, શિવાજી કિલ્લામાં જ છે કે એ પણ ભાગી છૂટ્યો છે? શિવાનાએ કહ્યું, અરે સિદ્ધી સાહેબ, ShivajiMaharaj તમારા આ આટલા કડક ઘેરામાંથી કેવી રીતે ભાગી શકે? તે તો આવતીકાલે તમને મળવા આવવાના છે. આપે તેમને અભયદાન આપી તેની શરણાગતિ સ્વીકારી. તેના આનંદમાં તો કિલ્લામાં મોડી રાત સુધી નાચ ગાનનો જલસો ચાલતો હતો. બાળકો, આજે શિવોનાય નામનો હજામ હતો ને, એ તો બોલવામાં અને બનાવટમાં ખૂબ કુશળ હતો, પણ સિદ્ધી પણ ચેતી ગયો. તેણે ગરજીને કહ્યું, ચૂપ મર, તારી બનાવટને મેં બરાબર સમજી લીધી છે. બાળકો, આ શિવાનાઈનું કામ હતું શિવાજીને દૂર નીકળી જવા માટે થોડો વધુ સમય મળે, તેથી જ તેણે સિદ્ધી જોહર સાથે આ રીતે વાતો કરી. હવે તો શિવાજી નાસી છૂટ્યો હોય કે કદાચ ન પણ નાસી છૂટ્યો હોય આવું વિચારવા લાગ્યો અને સિદ્ધી જોહરના મનમાં તો ગડમથલ શરૂ થઈ ગઈ. તેણે તેના જમાઈને કહ્યું, ફરીથી તું તે જ દિશામાં ભાગ અને ત્યાં જ તેનો પીછો કર. શિવાજી કદાચ કિલ્લામાં હોય અને એ આપણને ભરમાવીને દૂર પણ હોઈ શકે, એટલે એનું કંઈ કહી ન શકાય. તેથી તું જા અને જલ્દી એનો પીછો કર. આ બાજુ કિલ્લામાં અમે એનું ધ્યાન રાખીશું. આ બાજુ તો સવાર પડી ગયું. સૂર્ય ભગવાન વાદળોને ચીરી બહાર આવી ગયા. વિશાળ ગઢ હવે છ થી સાત માઇલ જેટલો દૂર હતો. બાળકો, શિવાજીના સૈનિકો આખી રાત ચાલ્યા હતા અને થાક્યા પણ હતા.
રાજાપુરની ખીણ સુધી તેઓ પહોંચ્યા ત્યાં સિદ્ધી જોહરનો જે જમાઈ હતો એના સૈન્યનો પડઘો ગાજવા લાગ્યો. પણ હજુ એક વધારે મુશ્કેલી પણ હતી. આ બાજુ જસવંતરાવ દળવી અને સુર્વે વિશાળગઢને ઘેરીને પડ્યા હતા. એમના ઘેરાને તોડીને વિશાળગઢમાં જવાનું કામ ખૂબ અઘરું હતું. એ ઘેરો તોડતા વાર લાગે અને આ બાજુ સિદ્ધિનું સૈન્ય આવી પહોંચે. એ સાણસામાં તો ભીડાઈ મરવાનું જ રહે. તેથી બાજી પ્રભુએ આ નવા સંકટનો ઉકેલ શોધી લીધો અને શિવાજી મહારાજને કહ્યું, મા મહારાજ, આપ અડધા સૈનિકો સાથે આગળ વધો, વિશાળગઢનો ઘેરો તોડી જલ્દીથી કિલ્લા પર પહોંચી જાઓ અને જેવા તમે કિલ્લા પર પહોંચી જાઓ એટલે તરત જ તોપના અવાજનો સંકેત કરજો. સંકેત ન મળે ત્યાં સુધી હું અને મારા સૈનિકો સાંકડી ખીણમાં શત્રુને રોકી રાખીશું. અને હા મહારાજ, લોહીના છેલ્લા ટીપા સુધી અમે લડીશું. તોપનો અવાજ ના સંભળાય ત્યાં સુધી હું તો લડતો જ રહી. બાળકો, બાજી પ્રભુના આવા શબ્દો સાંભળી ShivajiMaharaj પણ ગદગદિત થઈ ગયા. તેણે શિવાજી મહારાજને નમસ્કાર કર્યા. હવે વધુ સમય તો હતો નહીં, તેથી શિવાજી થોડા સૈનિકોને લઈને આગળ વધ્યા અને આ બાજુ બાજી પ્રભુ દેશપાંડે તેણે તે સૈનિકોની સાથે રણગર્જના કરી, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને ખીણના મુખ આગળ તેનો મોરચો રચાઈ ગયો. બાજી પ્રભુની સાથે માત્ર ત્રણસો સૈનિકો, અને એ પણ કેવા, આખી રાત ચાલીને થાકેલા, અને સામે દસ ગણી તાજી માજી એવી સેના. પરંતુ બાજી પ્રભુનો અને સૈનિકોનો નિશ્ચય દ્રઢ હતો. પ્રાણની બાજી લગાવીને ટક્કર લીધી. શિવાજી મહારાજને પણ પગલે પગલે જબરી લડત આપવી પડતી હતી. ઓછામાં ઓછા સમયમાં વિશાળગઢનો ઘેરો તોડવાનો હતો. ShivajiMaharaj તો સિંહની જેમ બંને હાથમાં તલવાર લઈ યુદ્ધમાં કૂદી પડ્યા. ત્રણસો સૈનિકોએ જબરદસ્ત ઘસારો કર્યો અને ઘેરો તોડી નાખ્યો. ShivajiMaharaj પહોંચી ગયા વિશાળગઢના કિલ્લા પર અને તરત જ તોપના અવાજનો સંકેત કર્યો કે આપણે પહોંચી ગયા છે. આ ખબર બાજી પ્રભુને મળીને બાળકો ત્યાં સુધી એ લડતા રહ્યા. તેનું શરીર ચારે બાજુથી ઘાયલ થયું હતું, પણ ShivajiMaharaj જ્યાં સુધી ન પહોંચે ત્યાં સુધી તેણે પોતાના પ્રાણને રોકી રાખ્યું હતું. બાજી પ્રભુએ જેવો તોપનો અવાજ સાંભળ્યો કે તરત જ તેણે પોતાના મોતને વધાવી લીધું. કેવું કૃતાર્થ જીવન, કેવું ભવ્ય મૃત્યુ! બાળકો, કિલ્લાની દિવાલ પરથી ShivajiMaharaj આંખો બંધ કરી બાજી પ્રભુને જ યાદ કરી રહ્યા હતા અને તેની આંખોમાંથી શ્રાવણને ભાદરવો વરસી રહ્યો હતો. તેને દુઃખ હતું કે પોતાનો એક સારો સેનાપતિ આજે મા ધરતીને પ્રિય થઈ ગયો. તો ચાલો બાળકો, શિવાજીની બીજી વાતો આપણે આવતીકાલે સાંભળીશું.